સુરતના વરાછામાં ફ્લેશ ફાયર થયેલા મોત બાદ આજે ફરી તેવો જ બનાવ સામે આવ્યો છે, જેમાં ઓડિશાથી 2 દિવસ પહેલા કામ અર્થે આવેલા યુવકનું ગેસ લીકેજથી લાગેલી આગ બાદ કરુણ મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનોમાં શોકનું મોજું ફેલાયું છે. સુરતમાં ફરી ફ્લેશ ફાયરની ઘટના બની છે. વરાછા બાદ પાંડેસરામાં ગેસ લીકેજ બાદ આગ લાગતા એકનું મોત નીપજવા પામ્યું હતું. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં ગેસ લીકેજ થતા 48 વર્ષીય ભગીરથ પાલનું ગંભીર રીતે દાઝી જતા મોત નીપજવા પામ્યું છે. આગમાં દાઝી જતા સારવારથી નવી સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભગીરથ પાલનું સારવાર દરમિયાન કરુણ મોત થવા પામ્યું છે. મૃતક મૂળ ઓડિશાનો વતની હતો, તો 2 દિવસ પહેલા જ ભગીરથ વતનથી surat કામ અર્થે આવ્યો હતો. મૃતકના સંબંધી અમિત કુમારે કહ્યું કે સવારે 5:30 કલાકે ધડાકાનો અવાજ સાંભળતા અમે ઘરની બહાર નીકળ્યા હતા. ભગીરથ દરવાજો તોડીને સળગતી હાલતમાં બહાર નીકળ્યો હતો, જેથી અમે તાત્કાલિક તેને લઈને સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જ્યાં ભગીરથનું પરિવાર ઓડિશા વતનમાં રહે છે. પરિવારમાં પત્ની અને સંતાન છે. તેમની મોતની ખબર મળતા શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.